આ તો કિયા ગામનો ધંગ છે?
ધાંગ મોઢનો
વાહ વાહ વાહ. આ આ તો ગાડડામાં કેટલા છે? આટલા બધા ઘેટા છે તે
એટલા ગારના પાંચસો થી
પાંચસો તો તો ઘણા.
આઠ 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 છે, આઠ કો કમાઈ ગયા મોઢર વાળા.
હે,
મોઢવાળા
મોડોવાળા કમાઈ ગયા કા રણછોડભાઈ કે રહ્યા તે અત્યારે ધંગ ચા ઉપડ્યો છે?
હા
દંગા આ વાળી જવું છે.
હોવે.
ઓય
અને પાછળ ભાઈ ભાઈ નું નામ શું છે?
ઈ હો
ઓ વિહાભાઈ, કેમ છો? રામ સાત રામ સાત રામ સાત. આપડે કૂતરો કરડ્યો નથી ને?
ના ના નહીં કરે, નહીં કૂતરો નહીં કરે. એ સરા પેલા પાછા ગયેલો પેલી ખાસી
હોવે. વાહ વાહ વાહ. કરો બોલાવો લ્યો. આપણે હું સા પાણી પાછો પછી વેઠી વારી નાખ્યો
ચા પાણી ના પાઈ, પણ અત્યારે દૂધ નથી.
એમ. તો કાઢે એવું કોલી વાળું કે તો કાઢે.
ગાળ ગાળ આવે તો એ રોકાવો તો
લે,
વાહ વાહ, બહુ સરસ બહુ સરસ. તે તમે શું લઈ આવ્યા છો અત્યારે?
અમે આ બેઠા હતા સવો ભાઈ ને એના સોરા કે કે ઘણા દી બેઠા ખેતરમાં, તો કે મીઠો માં કઈક દેજો.
હા હા હા. હોય તે.
આ મીઠો માં એના હાર લઈ આવ્યા. પેલા મારે જૂના ડોહા હતા ને, ચાય ખાંડ દેતા એને બેસતા ને, એટલે એ કે જૂનો
હા, હોય ની હોય હોય. ચાય ખાંડ દેતા ને પછી અને ચોખા ને ગોળ દેતા, દૂધ હોય ઘરનું.
બેસતા એમાં. હા, દૂધ ઘરનું હોય, ભાઈ ખીર બનાવતા.
ખીર કરતા, ખીર
એ તો હવે છે નહીં, એટલે
હા હા,
ખીર કરતા.
ગામમાંથી આ બુંદી લઈ આવ્યા એના હારું.
બહુ સારું બહુ સારું બહુ સારું.
છોરાને ખવડાવી દેજો હજી,
અરે હા,
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
બરોબર? રાજી થઈ રહ્યો સોરા.
આ તમે શું હાક ના તો ખાંભલ્યા તો બરું કા બોરા હોય.
સાંભળ્યા
અમારે ઉમૈયામ ખાંભલ્યા રે, હરદા ખાંભલ્યો ગાઢ દાગતા.
એમ ઓ અમાર નાતા વાળો છે.
હા
ના ખાંભલ્યા અમારા ડોહા લક્ષ્મી બે ઘણી ફેરી ગાડતા રહી છે.
એમ.
અમારા બાપ નામ લક્ષ્મી રે, મારું નામ સવો.
હા, અમારે ઈ અમારા ગામમાં
એ અડધા અડધા ડોહો અમારા નાતા વાળો, બરાબર.
હોવે હોવે. એ ખાંભલ્યા ને તમે ખાંભલ્યા
એક પાલો ને ડુંગરો પકડો હોય કુંભો, ચાર છોકરા એના.
એ એના છોકરા. વાહ વાહ, ઈ તમારું ગામ
તમારું ગામ એમ?
ઉમૈયા. હોય. હવે તમારા ગામમાં શું વાઘ છે?
અમારા ગામમાં તો મૂર કરા ખાંભલ્યા જ છે, પણ આવી તો છે બે ચાર
બરાબર બરાબર, ખાંભલ્યા વધારે.
ખાંભલ્યા, ગામના ખાંભલ્યા જ છે.
બરાબર બરાબર, બહુ સારું બહુ સારું.
અત્યારે મેં ઘર સરથી પાંચ સાત ઘર ઘર સર આયા છે,
હા હા હા, બહુ સારું.
પરથી આયા.
હવે આ હરધાની અંદર માલ શું ભર્યો છે? કાંબામાં લવારા છે કે રોટા છે કે શું ભર્યો?
ઘેટા હે, ઘેટા છે, ઘેટા ને મજા રે
ગારણ ક્યાં?
માથે પડી,
ગારણ માથે ભરી.
કારણ માથે પડી.
વાહ વાહ. ગારણ હોય બધા ખબર છે, બધા ખીલા વાગતા ટડીંગ ટડોંગ ટડીંગ ટડોંગ
ઈ આ જમાના જ્યાં કારણ જાતિ કારણ કરતા ઈ ના ઈ આમાં ટીંગા તાર
હોય. પછી કંઢાર કંઢાર, પછી સાટે, પછી આપણે શું કેવાય કાઠો, પછી
આ તો ઈ આ તો હાજુ ઉ છે આ તો બાઈ મળે ને
તંગ. ઈ બધા ઈ તંગ તો હોય છે, પણ ભરલ આથરિયા ટોકરી.
આંતા છે. ઈ હાજુ બાઈ મળે તો અમારું તો
ભાઈ માણો આવતી નથી કઈ,
વાહ વાહ વાહ
બાઈ મળવા વાટિયા નથી જાતી.
વાહ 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 વાહ,
ઘરે જ બેઠી હોય.
બહુ કરો બોલાવો લ્યો હવે બોલાવો.
બાઈ મળવા ભલે ભલે ના ભલે ભલે
આ તમારે અહીંયા ઢેબરમાં કેમ કેમ બોલાવો કરે?
ખેતર આ કરમ કરી
કરો કરો, અમે જોઈ કે તમારા બોલાવા અને અમારા વાગડના બોલાવામાં ફેર છે કે નહીં? હવે પેલો કૂતરો હાલ્યો
માલ આવે છે. આ ઘડીકા રોકાય તા પણ પઈ હે BIJALBHAI
એટલે ભેંસ ભડકે છે.
હવે હાથની બારી રાખી ને ચાલો ગાડી તમારી
એટલે કૂતરાને ઘડી તો બેહવા દેવો તો માથે માથે હું આવું એટલી વાર.
હે
આ કૂતરો તો બરો લાગ્યો, શું છે ના વીસ્યો લાગ્યો બરો છે.
હોય
રાતે જનાવર પર લારી થઈ જાય છે કે નહીં?
જનાવર બીજો કરે છે તો તો ભલા
હજી તો વાર છે.
હજી નનકો છે.
ઓહો, આમાં કેટલા ખરી પડ્યા છે? એક બે ત્રણ ચાર પાંચ સો. તમે તો તમે રીંગણા પડી જતા એમ છોડી મેલ્યા ને. હરધાનું શું નામ છે? હરધાનો મોતી ખાઈ જાય એવો નથી ને?
ના ના તે માસજીમાં પણ વર્ગ એવો તો
મહતીમાં હે હે ભાઈ, હે મહતીમાં હે.
છૂટ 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 ઝડપ કર ઝડપ કર.
આમાં રૂપિયા બુપિયા નથી રાખતા ને ફેરા?
હા રૂપિયા ભરે ભરે હતો
તો આખો રૂપિયા પેલા ખબર છે આપણે કોરી હતી, પછી કોરી મને એમાં સાફ કરાવવા જતા હરધા બહુ રૂપિયા વાળા માણસ હોય ને.
જરા સાય હાજી ઢોરાઈ ગઈ હતી.
હા, સાયનું કરી દીધો
એવું છે એ તો માથે જ નહીં ને.
શાશ બાશ. હા હા, બધું ફેરું છે ઓમ તો ભાઈ. આ બધી હિયાકૂટ છે ભાઈ.
યા કાંઈ તો વાત નહીં જવા
હવે કાંઈક ભણી ભણી આગળ વધો. તમે કેટલું ભણ્યા છો
પણ છે કાંઈ નથી ભણ્યો.
એમ?
આ રહ્યો, આ ભણ્યો ના નવ ભણ્યો દસમી નપાસ થયો.
તમારે દસ પંદર તો ભણવી જોઈએ ખરેખર.
દસ પંદર ભણવી હતી પણ ભણાયા નહીં ના ડોલી ભણાયા નહીં. શું કરે રે
એ તો ડોલાનો વાક કે તમારો વાક?
ડોલન વાગા મારો વાં કાંઈ નતો
એમ તમારે ભણવા જાવ તો.
મારે તેની હે હજરો. હવે આ ઘેટા મને પતા ને તમે હાથ ના હજરો યા.
આ કેની વાડી ભેરાણી છે અત્યારે?
આ અણદાભાઈ ને
હોવે હોવે. એમાં હું કપા ભેરાણો છે?
હવે કપા હોય
એટલે કપામાં કેવું રહે માલને?
માલ ને ભલા સારું રહ્યો.
હા, કેટલા દી અહીંયા વાઢ્યું નાખશો?
એ તો દસ પંદર બે છે.
વાહ વાહ, કરો બોલાવો. તમારું નામ હો?
આમાં નવી હો ભાઈ ના કરો તરા
વિયાભાઈ. કેવા જણા? વાહ વાહ વાહ, કરો ત્રણ તો વોટ છે ભાઈ રત્નાલમાં.
તેરે અહીંયા છે નંદગામના.
નંદગામના કઈ વાંધો નહીં, સબ ભૂમિ ગોપાલ કી.
હાય.
આગળ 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 ઠીક પાણીમાં પાછા ઉતરી ગયા. એ લોતા બાકરો પાણી છે ને એટલે બર ઘણું કરે.
જા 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 જા. સા ભાઈ, આ તમે આ રણછોડ ભાઈ નામ કેટલા દી બેઠા તમે?
વી એક દી બેઠો,
એમ કેમ રહ્યું એમાં? હું હું ભેરમાં હું હું હતું?
એક દી પંદર એકરમાં કપા ઉડો
એમ ઠીક રહ્યું?
દીકરીઓ.
પછી કાંઈ જોક બોકમાં ઠીક રહે છે કે બધું
આ સીતા હારે લવારા એમ એમ હારે સીતા
હોય? કેટલા વર્ષથી ઓળખો?
ઓરખ્યાને દસ વર્ષ ઓળખી હો, દસ પંદર વર્ષ થઈ જાય.
તો તો સારો સંબંધ, બહુ સારું, બહુ સારું.
પહેલી પહેલી વાડી અહીંયા કરી હતી કા?
હો પહેલી જ વાડી આ રણછોડભાઈ કીધી. આ તો આમ પહેલી વાડી રણછોડભાઈ, પછી પહેલી મારી હોય નવરું ખાતું
અચ્છા, પછી પછી જેમ જેમ નવરા થાય એમ થાય ને કહો. અત્યારે કેમ છે, ધોળમ ધડા થાય કે ઠીક રહે છે?
થોડો થોડો તો વાત મિલ્યો.
વારો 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 ડરી જાય છે.
અત્યારે.